વલસાડમાં ભારે વરસાદને લઈ હનુમાન ભાગડામાં મહિલા પાણીમાં ફસાતા એનડીઆરએફની ટીમે બચાવી. વલસાડમાં ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા કેટલાક પરિવાર પાણીમાં ફસાયા હતા, જેમાં વલસાડના હનુમાન ભાગડા ગામમાં એક સગર્ભા મહિલા પણ પાણીમાં ફસાઈ હતી અને મહિલાને પ્રસૂતિનો દુખાવો પડતા તાત્કાલિક તે મહિલાને બહાર કાઢવા માટે તંત્ર અને એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ હાથ ધર્યું હતું અને ભારે જહેમત બાદ પ્રેગ્નન્ટ મહિલા અને તેના પતિને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. આ બનાવ અંગે સ્થળ ઉપરથી મળતી વિગતો મુજબ, વલસાડમાં પૂરની સ્થિતિ સર્જાતા ઔરંગા નદીના કિનારે આવેલ હનુમાન ભાગડા ગામમાં ચારે તરફ પાણી ફરી વળ્યું હતું, જેમાં અંદાજે 15થી 20 વ્યક્તિઓ હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં આજે સવારે હનુમાન ભાગડા ગ્રામ પંચાયત નજીક રહેતી સોનલબેન મિતેશભાઈ માયાવંશીને ડિલિવરીનો સમય નજીક હોવાથી મહિલાને દુખાવો પડ્યો હતો. આ બાબતે ગામના મહિલા સરપંચે વલસાડના પ્રાંત અધિકારી, મામલતદાર સહિત અધિકારીઓને જાણ કરતા પ્રેગ્નેન્ટ મહિલાને બચાવવા માટે તાત્કાલિક એનડીઆરએફની ટીમને તૈયાર કરવામાં આવી હતી અને મહિલા અને તેમના પતિને બોટમાં બેસાડી અસરગ્રસ્ત વિસ્તારમાંથી બહાર લાવી 108 એમ્બ્યુલન્સમાં વલસાડની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
સવારે અમને કોલ મળેલો, એક બેન છે, ફસાયેલા છે, પ્રેગ્નન્સી છે અને બ્લીડિંગ ચાલુ થયેલું છે. અમે બંદોબસ્ત મૂકેલો છે કાલનો, અમે અહીંયા હાજર જ હતા. પછી અમે પાણીનો પ્રવાહ વધારે હોવાથી એનડીઆરએફની મદદ લીધી, એનડીઆરએફને બોલાવી, એમ્બ્યુલન્સ બોલાવી અને બોટિંગ દ્વારા અંદર ગયા. કમરથી વધારે પાણી છે અને ગામમાં જવા માટેનો રસ્તો બંધ છે, એટલે બોટની મદદથી બેનને બહાર લાવ્યા છીએ અને 108ની મદદથી હોસ્પિટલ પહોંચાડેલ છે. આશરે 1500 ઉપર હશે. ગામમાં પાણી નથી, પણ ચારે બાજુ પાણી છે, રસ્તો બંધ છે, જવા માટે એક જ બોટિંગ વ્યવસ્થા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.